નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જમ્મુ કાશ્મીરમાં સભાને સંબોધિત કરતા કોંગ્રેસ અધ્યક્ષની તબિયત લથડી. ખડગેના વિવાદિત ભાષણ સામે અમિત શાહે સણસણતો જવાબ આપ્યો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ હાલમાં જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આ દરમિયાન કઠુઆમાં એક જાહેર સભાને સંબોધિત કરતી વખતે તેમની તબિયત લથડી હતી. આ અંગેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે તેઓ સભાને સંબોધિત કરી રહ્યા છે અને અચાનક બોલતા બોલતા અટકી જાય છે. ત્યારે જ બાજુમાં લોકો તેમને સંભાળે છે અને તેમને પાણી પીવડાવે છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, "હું 83 વર્ષનો છું, હું આટલી જલ્દી મરવાનો નથી. જ્યાં સુધી પીએમ મોદી સત્તામાંથી બહાર નહીં થાય ત્યાં સુધી હું જીવતો રહીશ." મલ્લિકાર્જુન ખડગેની ચાલુ ભાષણ દરમિયાન તબિયત લથડી હતી, જે બાદ તેમણે પીએમ મોદીને વચ્ચે લાવીને એક વિવાદિત નિવેદન આપ્યું હતું. તેઓએ કહ્યું હતું કે જ્યાં સુધી મોદી સત્તામાં છે હું મરીશ નહીં. આ નિવેદનને લઈને અમિત શાહ લાલ ગુમ થયા હતા, જે મામલે અમિત શાહે વળતો જવાબ આપ્યો છે. ગૃહમંત્રી શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે ગઈકાલે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પોતાના ભાષણમાં અપમાનજનક વ્યવહાર કરીને પોતે જ પોતાના નેતા અને પોતાની પાર્ટીને પાછળ રાખી દીધી છે. ગૃહમંત્રીએ વધુમાં કહ્યું કે મલ્લિકાર્જુન ખડગે પોતાની કડવાશનો પરિચય આપીને તેઓ મતલબ વિના પીએમ મોદીને પોતાના સ્વાસ્થ્યની મામલે વચ્ચે લાવી રહ્યા છે. આ પરથી જાણી શકાય છે કોંગ્રેસીઓમાં પીએમ મોદીને લઈને કેટલી નફરત અને ડર છે કે તેઓ દરેક સમયે પીએમ મોદી વિશે જ વિચારી રહ્યા હોય છે. અમિત શાહે વધુમાં કહ્યું કે જ્યાં સુધી કોંગ્રેસ અધ્યક્ષની તબિયતની વાત છે તો પીએમ મોદી પ્રાર્થના કરે છે, હું પ્રાર્થના કરું છું, અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે લાંબુ જીવે અને સ્વસ્થ રહે. 2047 સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ થતું જોવા માટે તેઓ જીવિત રહે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.